નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Techno Gujarat ની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા iPhone ના વીડિયો સાથે. તો મિત્રો, આપણે જે ફર્સ્ટ વીડિયો હતો એની અંદર જોયું હતું કે આપણે વોઇસ ઓવરને કેવી રીતે ઓન કરી શકીએ.
FaceTime.
તો હવે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે iPhone ને આપણે જે બેઝિક યુઝર છે એ કેવી રીતે એને વાપરી શકે. તો અહીંયા ઘણી બધી વસ્તુઓ જે આપણે એન્ડ્રોઈડમાં છે સેમ જ છે. નેક્સ્ટ આઇટમ ઉપર જવા માટે લેફ્ટ ટુ રાઇટ અને right to left.
Music. Dock. Phone.
અહીંયા જો બધી એપ્લિકેશન લિસ્ટ છે, તો હું લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરું છું તો નેક્સ્ટ આવશે
Messages. YouTube. WhatsApp. 4010 new items.
અને Previous માટે right to left.
YouTube. Messages. Phone.
હે ને, કોઈ પણ વસ્તુને ઓપન કરવી હોય તો ડબલ ટેપ, એ પણ સેમ જ છે એન્ડ્રોઈડની જેમ જ. હવે આપણે કોઈ પણ વસ્તુને સ્ક્રોલ કરવા માટે એન્ડ્રોઈડમાં two finger down to up અથવા તો up to down, left to right અને રાઇટ ટુ લેફ્ટ કરીએ છીએ, પરંતુ iPhone ની અંદર બાય ડિફોલ્ટ થ્રી ફિંગરનું જેસ્ચર છે. અત્યારે જે લેટેસ્ટ iOS ચાલે છે એની વાત કરું છું, 18.3.1માં. અહીંયા તમે ત્રણ ફિંગરથી સ્વાઇપ લેફ્ટ કરશો તો પેજ બદલાશે એપ્લિકેશનનું,
Phone P. Page 2 of 2. Uber.
હે ને. આ ત્રણ ફિંગરથી આપણે સ્વાઇપ લેફ્ટ કર્યું. પાછું પ્રીવિયસમાં આવવું હોય તો ત્રણ ફિંગરથી રાઈટ,
FaceTime.
હે ને, તો આ પહેલું પેજ આવી ગયું. તો આમાં જે ઓલું ટુ ફિંગર હતું સ્ક્રોલ માટે, એ આમાં બાય ડિફોલ્ટ થ્રી ફિંગર છે. હવે નોટિફિકેશન આપણે iPhone ની અંદર ઓપન કરવી હોય તો આમાં આપણા એન્ડ્રોઈડની અંદર નોટિફિકેશન અને બધા control centre છે, જે મોબાઈલ ડેટા, બ્લૂટૂથ ને બધા, એ બધા એક જ નોટિફિકેશનમાં બતાવે છે, પણ આમાં નોટિફિકેશન પણ જુદું છે અને control centre પણ જુદું છે. તો આપણે નોટિફિકેશન માટે ઉપર ટાઈમ ને બધું બતાવે સ્ટેટસ બાર,
Screen recording in prog. Mobile service. 2. Akrami. 91% battery power. Not charging.
અને આ બધું સ્ટેટસ Bar area છે. તો સ્ટેટસ બાર એરિયા ઉપર આપણે એકવાર ટચ કરી અને ટુ ફિંગર સ્વાઇપ ડાઉન કરવાનું છે, એટલે નોટિફિકેશન ઓપન થઈ જશે.
Notification center.
હે ને, થઈ ગયું નોટિફિકેશન ઓપન. તો આ રીતે નોટિફિકેશન છે. હવે એવી જ રીતે આપણે control Centre open કરવું હોય, મોબાઈલ ડેટા, બ્લૂટૂથને બધું ઓન ઓફ કરવા માટે, તો ફરી સ્ટેટસ બાર ઉપર એકવાર ટચ કરીશું ખાલી
FaceTime. Mobile service. 2 of 4 bars.
અને હવે two finger down to up કરીશું.
Signal strength. Status bar item.
Notification માટે અપ ટુ ડાઉન હતું, આમાં ડાઉન ટુ અપ છે.
Control center. Airplane mode. Switch button.
Okay, તો અહીંયા બધા Option આવી ગયા, aeroplane mode,
Off. AirDrop.
Wi-Fi. More select iPhone. Previous track. Mobile data. Personal hotspot. Off.
છે ને? તો આ રીતે Notification અને control centre બંને વસ્તુ iPhone ની અંદર અલગ અલગ છે.
Dimmed. Button. Actions available.
હોમ સ્ક્રીન ઉપર આવી જઈશું. તો આ રીતે તમે iPhoneનું બેઝિક જેસ્ચર જેનું ડિફોલ્ટ છે એ વાપરી શકો છો.
FaceTime.
આમાં તમે જેસ્ચરને ચેન્જ પણ કરી શકો છો, પણ આપણે એક ફરી કોઈક એના માટે સ્પેશિયલ અલગ વિડીયો બનાવીશું અને એની અંદર જોઈશું કે આપણે કેવી રીતે જેસ્ચરને ચેન્જ કરી શકીએ છીએ. તો આશા રાખું છું આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.